કાંકરેજ તાલુકાના થરા રાણકપુર વચ્ચે વહેલી પરોઢમાં ભયંકર અકસ્માત થયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિ અને ત્રણ પશુના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. સાંતલપુર તાલુકાના આતરનેસ ગામના ભરવાડ સવાભાઈ ભેમાભાઈ જેઓ કાંકરેજ તાલુકાના ઉચરપી ગામથી ચાર ભેંસો અને બે ગાય લઈને વતન તરફ પરત આવી રહ્યા હતા અને રાત્રિ રોકાણ થરા વાળીનાથ મંદિરની જગ્યામાં કરીને વહેલી પરોઢે 5 વાગે પોતાના વતન તરફ માલ ઢોર લઈને નીકળતા થરા રાણકપુર પાસે એક અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ઘટના સ્થળે 45 વર્ષીય સવાભાઈ ભરવાડનું મૃત્યુ થયું હતું અને ત્રણ ભેંસોના ઘટના સ્થળે મોત થયા હતા. જ્યારે અન્ય બે ઘાયલ ગાયોને બાબર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને થરા ઋણી પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટેશને કરતા થરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે બલગામ ટોલ એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાની જાણ મૃતકના પરિવારને થતાં થરા રેફરલ હોસ્પિટલે આવી પહોંચ્યા હતા અને દુઃખ વ્યક્ત કર્યું હતું.
ઘટના ગાય ચારવા આવેલા હતા ઉનાળુ બનાસકાંઠામાં. અહીંયાથી હવે રિટર્ન બી થયો એટલે પાછા જતા હતા ત્યાં વાહેથી કે ટ્રક આવી ચડાવી દીધું માથે. વહેલો મારા ભાઈમાં ચડાવ્યો, પછી પાંચ ચાર ભેંસો ને બે ગાયો મારી નાખી. ભાઈને ત્યાં સ્થળે મોત થઈ ગયું. અત્યારે જતા હતા અમે રિટર્ન પાછા ઘરે.
શું નામ હતું ભાઈનું?
સવાભાઈ ભેમાભાઈ ભરવાડ, ગામ આતેસણી.
કેટલી ઉંમર હશે એમની?
એમની ઉંમર હશે આશરે 45.
45. તમારું નામ?
મારું નામ અર્જુનભાઈ અમરાભાઈ ભરવાડ.
આ મૃતક ભેમાભાઈ તમારે શું થાય છે, સવાભાઈ?
મારે માસીનો છોકરો થાય.